હાલો,
હાલો.
મનસુખભાઈ રાઠોડ બોલે?
હાજી.
આપણે ગોચરમાં વિશે તમે શબ્દ બોલ્યા છો,
હમ.
એનું કારણ શું છે?
ઈ પતી ગયું બધું ભાઈ, હવે હું.
પતી ગયું એમ?
હમ.
ભાઈ, તમે પ્રોગ્રામ કરો છો એનો કોઈ વાંધો નથી, પણ તમે માતાજી શબ્દ કા બોલો?
હવે બીજું ક્યાં, બીજું હીરો થવાની વાતો કરો તમે? પતી ગઈ વાત એમ કહું, એમાં નથી સમજાતું.
પતી ગઈ વાત? હવે ભલે પતી ગઈ,
હા, એ એમાં કેસ થઈ ગયો, જામીન મળી ગયા, પરી ગયા, પૂરું થઈ ગયું ભાઈ, હવે શું છે?
હવે જી થયું હોય, પણ હવે આ શબ્દ હે ને ન કરતા કે દઈએ આ શબ્દમાં.
હમ. તો આખી વાત સમજતા નથી. હવે અટાણે ગાંડા ને એને હાજર સલાહ દેવાની ક્યાં મેટર આવી?
હા,
હા, હવે તમે એને આમ ન કરવું જોઈએ તેમ ન કરવું જોઈએ, મારે શું કરવું એ મને નહીં ખબર પડતી.
પણ હવે આ શબ્દ આપણે ના બોલે ને તો વિચાર કરવો પડે થોડો, હું એ તમને કહું.
તો એ આખી અરે કદાચ બોલ્યા હોય તો ક્યાં થાય, બીજે મને શું થાય?
હા,
હા, તો એમાં એનો તો મતલબ એવો હતો કે તમે મને સલાહ દેવા આવો.
પણ મને અમે મનસુખભાઈ, અમે તમને સપોર્ટ પૂરો દેતા હતા, પણ તમે થોડાક બહુ બહુ તમે આ શબ્દ ઊંધામાં આવી ગયા.
પણ દેતા હતા તો મારી વાત સાંભળો, કોઈ પણ માણસ સાંભળો, કોઈ પણ માણસ હોય એની માણસ માત્ર ભૂલને પાત્ર હોય તો એનો મિનિંગ એવો થોડો સપોર્ટ દેતા હો તો તમને સારું લાગે ને વિચાર સારા લાગે દેવાનો હોય, તમને એમ થાય નથી બરાબર તો નહીં દેવાનો.
પણ આ શબ્દમાં તમે બહુ ખોટું બોલ્યા. હું ક્યાંથી બોલું તમને વાત ખબર છે?
તો હવે ના
હું ઉપલેટાથી, રાજકોટ જિલ્લામાંથી સુનિલ ચોવેસિયા બોલું.
ભલે, એમાં શું હતો એમાં, એટલે આપણે બોલતા હોય તો તમારે ક્યાં આપણે મેં તમને કઈ કીધું વાત કરવાની, એમાં શું થઈ ગયું?
હા, આમાં એને ભાઈ આપણે બોલવામાં થોડોક અધિકાર રાખવો પડે. ભગવાન
અરે સાહેબ, કોઈ વસ્તુ કાંઈ ન હોય, રોડમાં હાલવામાં બધી આપણે ખબર જ હોય, એક્સિડન્ટ થવાનું હોય થાય.
પણ થાય એટલે આપણે થોડો વિચાર કરવો પડે.
એટલે એનો મતલબ એવો ન હોય ગાડી રોડમાં તો ખરી મૂકી દેવાની હોય, બોલતો હોય બોલવામાં ભૂલ થાય તો થઈ જાય, અને હાલનાર વ્યક્તિ એક્સિડન્ટ થઈ જાય કદાચ એ 80 વર્ષનો હોય ને કઈ જૂનું ડ્રાઇવિંગ કરતો હોય તેની કીધે ભટકાય નહીં એવું ન હોય.
આપણે એને પણ મારી હું મનસુખભાઈ હું કહેવા માંગુ તમને કે આપણે આગળ વધતા હોય ને તો આપણા માટે સારું કહેવાય,
હમ. તોય મુદ્દો હજી નથી સમજ્યા, હજી તમે સલાહ દેવામાં જ પડ્યા છો. હું એમ કઉ છું કે સાહેબ, કોઈ પણ માણસ હોય એનાથી ભૂલ થાય,
બરોબર. પણ હવે
એમાં ક્યાં બીજી કઈ ડિસિઝન આવ્યું? હું એવો બધો ગાંડો માણસ છું, મને કઈ ભાન નથી, હું માનસિક છું, મને હું ખબર નથી પડતી.
પણ હું કે આપણે આ શબ્દો બોલો ને થોડો વિચાર કરવો પડે કે આપણે હું શબ્દ બોલું
તોય આખી અરે ભાઈ સિસોડો હાલ્યો હોય તો નીકળી ગયું હોય, એમાં ત્યાં કઈ ન હોય, સિસોડામાં આવી ગયું હોય રહ, પછી તમારે હળેલ રાડું હોય તો રહ નીકળી જાય.
એમ નો નીકળે ને તો આપણે તો વિચાર થાય ને.
હવે તમે હવે સિસોડામાં રાડું ભરાવી દો તો એમાં હું ઈ રાડું પોલું હોય કે રાતું હોય તો એમાં રહ નો નીકળે, નીકળી જાય.
હા હા, તો આપણે થોડોક
કેમ કે આ સિસોડા જેવા હોય, બોલવામાં આવી જાય અને બોલાઈ જાય, બોલાઈ ગયું હોય.
એવું નો હાલે ને યાર, તો આખા જગત આખો પ્રોગ્રામ કરે છે, કા કોઈના મોઢામાંથી આવતા
અરે ભાઈ, બધા કીધે થાય છે, કોની કીધે ભૂલ નથી થઈ?
બધા એનો તમારા જેવા શબ્દ.
કેની કીધે ભૂલ નથી થઈ? બધા કીધે ભૂલ થાય ને બધા કીધે થતું જ હોય ને થાય.
મારી વાત તમે સાંભળો મનસુખભાઈ, આટલા જણા જેટલા આપણા કલાકારો છે આવો શબ્દ નથી નીકળતો ક્યાંય વસ્તુમાં.
હા, ઈ બધા કીધે થઈ છે. ના, બધા કીધે થઈ, બધા કીધે, માયાભાઈ કીધે થઈ, બધા કીધે થાય.
તમારા અમે હોલ બધા હોલ જેટલા તમારા પ્રોગ્રામ છે ને બધા મેં સાંભળ્યા છે.
હા, તો એમાં બધું બરાબર જ બોલ્યો હું
બરોબર નથી બોલ્યા ને ભાઈ તમે, આવો શબ્દો ન નીકળે કોઈ કઈ વસ્તુ ભગવાન વિશે.
તો. અરે ભાઈ, એવું કાંઈ ન હોય, આમાં બોલાઈ જાય બોલાઈ જાય, એમાં હું
એ ભાઈ બોલાય જાય બોલાય જાય એમ નો હાલે મનસુખભાઈ.
તો શું એમાં બીજું થાય મને કયો તો તમે.
તો એમ કે આપણે એમ છે કે આ અમારી ભૂલ થઈ કે હવે બને આ બન્યું બીજી વખત ના બને.
પણ એમાં શું ભૂલ? એટલે ભૂલ એટલે તમે તમારી મોટપ બતાવવા માંડો, માલે ભૂલ થઈ ગઈ, હું શેની ભૂલ થઈ ગઈ એના માટે જામીન દીધા.
ભાઈ એ જ કહેવા માંગુ, આપણા આ શબ્દ
આ ભૂલ થઈ ગઈ એના માટે કેસ થયો. ભાઈ ભૂલ થઈ, હું તમે તમારી ભૂલ તમારી પાસે અમારે સ્વીકારવાની, મારી ભૂલ થઈ ગઈ એમ.
એમ નથી કહેતા, હવે આ શબ્દ બીજા પ્રોગ્રામમાં ના નીકળવો પડે, હું એ કહેવા માંગુ.
ઈ કાંઈ એવું ન હોય ભાઈ, એવું કાંઈ ન હોય. બીજા પ્રોગ્રામમાં ન નીકળો પડે એવું તમને તો કઈ એક આવું ન નીકળવું એમ નો જ બધા કોઈ કાઢવાની કોઈ શોખ થોડો હોય.
એ તો નો દીકરા ને ગમે હોય ને મનસુખભાઈ, આપણે વિચાર કરવો પડે કે ભગવાન શબ્દ હું બોલો ને એ 100 વખત વિચાર કરવો પડે
તોય કાંઈ એવું ન હોય, બોલાઈ જાય, માણસ કીધે બોલાઈ ગયું હોય ને બોલાઈ જાય, એમાં એવું કાંઈ ન હોય.
કે અમે માણસ નથી, અમે માણસ નથી.
હે તો તમે અરે પણ તો ભલે ને બોલો, તો આ તો તમે બોલો ને, એ ભાઈ બોલો, તમે બોલો ને, કોણ તમે ના પડે?
હું એક દેવી પૂજકનો દીકરો બોલું તો અમે આવો કોઈ વખત શબ્દ નો નીકળે, સમજી ગયા?
મેં તમે એવું કીધું ઓ ભાઈ અત્યારે સાંભળી લ્યો, અટણ મેં તમે એમ કીધું કે વિચારીને બોલજે એવું કીધું મેં તમે.
એ અમારા લોહીમાં નથી મનસુખભાઈ. ના જ બોલે ને આપણે, તમને એમ નથી કે મનસુખભાઈ કરીને જ બોલાવવું પડે.
તમે સાંભળો, એટલે મારે અટણ મેં તમે કીધું એ વિચારીને બોલજે, એ તો તમારે વિચારીને બોલવું કેમ બોલવું એ તમારી રીતે બોલવાનું હોય, અને તમારે કીધે ભૂલ થઈ જાય તો પોલીસ સ્ટેશન છે જ મારી નજીક.
ના ભાઈ, આપણે એ બાબત નથી કરવું. આપણે એમ કે આપણે કહેવા માંગીએ કે પ્રેમથી
ના ના, કદાચ થાય અને મારી ભૂલ થાય તો તમારે નજીક પોલીસ સ્ટેશન જવી જવાનું, આમાં કોણ ના પાડે?
પોલીસ સ્ટેશનની આપણે કઈ જરૂર જ નથી. આપણે શું પોલીસ સ્ટેશનની જરૂર છે?
અમે ભાઈ પોલીસ સ્ટેશન જો મને જો અટણ મારી વાત સાંભળો, મને બધા પોલીસ સ્ટેશનમાં જવું પડ્યું, મને કોઈ માતાજીને મઢ નથી લઈ ગયા.
પોલીસ સ્ટેશન જ આપણે સવી. ભલે વાંધો નહીં, આ ફેરે કહી દઉં કે હવે આ શબ્દ આપણે ન થવો પડે.
નહીં નહીં, મારે સાંભળો, મને સાંભળો સાંભળો, બહુચરમાં વિશે માનો, મેલડીમાં વિશે માનો, હુરાપુરા વિશે માનો, બોલી દે પોલીસ કેસ કરવો પડ્યો કે મને માતાજીને મઢ લઈ ગયા હતા?
હા, એ તો કેસ કરો, પણ માતાજી શબ્દ અમારી
તો ભાઈ બસ, તો ભાઈ ઈ તો હું તમને કઉ છું ભાઈ, અત્યારે હાલ પોલીસ અને નામદાર કોર્ટ છે, બાકી બીજું બધું ભૂલી જવાનું.
છે, મેલડી છે બધા, અને ભોળા દોળાનું સત્ય આપણે જોયેલું છે.
માતાજી ભગવાન વિશે કેસ જ થાય ભાઈ. એ તમે સત્ય જોયું હોય, મને કોઈ ભોરદવાડે કઈ પુરાવ્યો નથી, મને કોઈ ભોરદવાડે છોડાવ્યો નથી, મને કોઈ માતાજીએ પુરાવ્યો નથી, માતાજીએ છોડાવ્યો નથી, મને જે છોડાવ્યો ની વકીલોએ છોડાવ્યો છે, છોડ્યો એ નામદાર કોર્ટે છોડ્યો.
અને મને
આમાં કોઈ ભગવાન દેવીની વાત આવતી નથી.
અમારામાં આવે છે પેલા
એ તમારામાં આવતી હોય તો તમે પોલીસ સ્ટેશન, તમારે પોલીસ સ્ટેશન જવું પડે.
બધા જેટલા માં મેલડી બેઠી ને બહુ એનું હાથ છે અત્યારે, ખબર તમને?
તો માતાજી કયો મન પાડી દે. એ ભાઈ હાસ હોય તો તમે સાંભળો સાંભળો, એ હાસ હોય ને તો પોલીસ સ્ટેશન તમારા તાલુકામાં છે કે નથી?
એ તમને હે ને તમે એના છે
તો પછી અહીંયા પોલીસ સ્ટેશન ક્યાં રાખવાની જરૂર છે? તમારે હાસ હોય ત્યાં મઢ જ જવાય ને.
તો મઢ જ છે અમારી સમાજની અંદરમાં મઢ અમારે એ જ ફાઇનલ થાય.
ત્યાં ક્યાંય નો હાલે મારા ભાઈ, મઢમાંથી ને ઈ કાંઈ નો હાલે, ઈ બધું આપણે રીતે આપણે કરતા હોય કરવાનું હોય, બાકી પોલીસમાં જ જવું પડે. આ બહુચરમાં વિશે કેસ થયો તો પોલીસ સ્ટેશનમાં જ જવું પડ્યું સાહેબ, પોલીસ સ્ટેશનમાં જ જવું પડ્યું.
પોલીસમાં કાંઈ ન, અમારે સમાજ વિશે થાય એટલે કાંઈ વસ્તુ ન થાય, એ બધું ફેલ થઈ જાય.
આ મારી માથે કેસ થયો પોલીસ સ્ટેશનમાં જ જવું પડ્યું, અને મારે પોલીસમાં જ જવું પડ્યું. એ તો હું જાણું છું, પોલીસમાં જ જવું પડે. મઢ નથી લઈ ગયા હજી, મને મઢ નથી લઈ ગયા હો કે કોઈએ નારિયેળ નો વધારે એવું કે હાલ હાલ માતાજીને પગે લાગી.
એ તમારો પ્રશ્ન છે ને, અમારા હાવ હાવ ને સમાજની રીતની વાત છે, આરી વાત સમજી ગયા?
પ્રશ્ન નહીં, પોલીસે નથી કરાવ્યું. આમાં સમાજની વાત નથી કરતો હું, કાયદાની જ વાત કરું. મારે કઈ કોઈ સમાજથી મારો મતલબ જ નથી. મને પોલીસ લઈ ગયા અને ઈવડા એ પોલીસ સ્ટેશનમાં જ ગયા, બસ પોલીસમાં જ જવું પડે અને કોર્ટ માંથી જ છૂટો, ત્યાં એકેય માતાજી છોડે નહીં.
હા, હવે હું તમને હું તમને એક જ વાત કહેવા માંગુ છું કે હવે આ શબ્દ બોલે ને બીજી વખત ન થવો પડે.
ઈ ઈ ઈ તમે મને ન કહી શકો. બીજી વાર ન થવું જોઈએ. મારે કાલ બીજી વાર જીવાય કે નહીં, નકર કાલ મારે જીવવું કે નહીં.
એટલે એ ભગવાન વિશે ને હું તમને એ કહેવા માંગુ છું. બીજો બધો તમે છે ને
ઈ ભગવાન વિશે બોલું તો મારી માથે કેસ થાય. ઈ તમારે ક્યાં કેવા જવું છે?
અમે ભગવાન નથી, અમે દેવી પૂજક છે હો.
ભાઈ ઈ તો એની માથે કેસ થાય. મને ભગવાને કોઈ નથી શિક્ષા આપી, મને પોલીસે જ આપી, પોલીસે જ મને પકડી ગયા હતા, પોલીસ માંથી જ હું છૂટ્યો અને કોર્ટ જ છૂટ્યો છે.
હજે તમે મેલડીમાંના પરચેવા તમે જોયા નથી.
આમાં ભગવાનની વાત તમારે કરવા જેવી મને ક્યાં આવી?
હા, મારી વાત તમે સાંભળો.
હા,
તમે જે મેલડીમાં વેચે બોચરમાં વેચે બોલો ને,
પણ મેલડી મામા કેસ પોલીસ સ્ટેશન માં થયો, માતાજીને મર્ડર નથી લઈ ગયા એમ કહું.
એના તમે જે પરસેવા જોયા નથી હો.
પણ પરસો મને કોઈ માતાજીએ દીધો નથી, પોલીસે જ કીધું કે ભાઈ અહીં આવવું જોઈએ, તમારી માથે કેસ થયો.
ઈ તમારો પ્રશ્ન જેદી આવશે ને સમય તે હું તમને કહી દઈશ કે કેવો સમય આવ્યો.
ઈ બીજું ભૂલી જાઓ, બીજી બધી કાપી નાખો, બીજી બધી વાતો કાપી નાખો. પોલીસમાં જ જવું પડે, મેલડીમાં નહીં પોલીસમાં જવું પડે. 33 કોટી દેવતા 52 વીર બધાને પોલીસ સ્ટેશનમાં જવું પડે.
ઈ ક્યાંય ન જાય. એ તાજા ઘા ન લાગે, પછી રેતા રેતા ઘા લાગે.
ના ભલે વાયલા ભલે લાગે, વાયલા લાગે ની માન ન જોવા. અટાણ તાજા અટાણ બતાવતા હોય કયો, બાકી બીજી રપ લેવા દો.
એ હારા 3 દી જોવો ને તમે શું થાય, હારા 3 દી માં થાય.
કઈ વાંધો, જે થતી હોય થવા દો. હાલો, થતી હોય થવા દો.
ભલે ભલે, જય માતાજી. બીજું હું.
જય પિતાજી. બીજું.